અરે ના ના, આ કોઈ મંત્રીનો કાફલો નથી, આ તો આપણા ગુજરાતનું ભવિષ્ય ઉજ્જવળ કરનારા બાળકો છે. બાળકો બીએમડબલ્યુ, Mercedes અને સ્કોડા જેવી લક્ઝરિયસ કાર સાથે રેલી કરી, સ્ટંટબાજી કરી અને વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી નામના મેળવી રહ્યા છે. માહિતી અનુસાર આ વીડિયો સુરતના ઓલપાડ તાલુકાના કુંકણી ગામનો છે. અહીં ખાનગી સ્કૂલમાં ધોરણ બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની ફેરવેલ યોજાઈ હતી. તેમાં હાજરી આપવા આવેલા વિદ્યાર્થીઓએ જાહેરમાં સીન સપાટા કરીને કાયદાના લીરે લીરા ઉડાવ્યા હોવાનું સામે આવ્યું હતું. વીડિયો વાયરલ થયા બાદ surat police સક્રિય બની છે. ટ્રાફિક પોલીસ અને સ્થાનિક પોલીસે તમામ ગાડીઓના નંબર અને વિગતો મેળવવા માટે તપાસ શરૂ કરી છે. શાળાની વહીવટીતંત્ર પાસેથી પણ માહિતી એકત્ર કરાઈ છે અને વિદ્યાર્થીઓ વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવાની તૈયારી પણ કરવામાં આવી રહી છે.
જહાંગીરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફાઉન્ટેન સ્કૂલ પાસે જે છોકરાઓનો વીડિયો વાયરલ થયો છે કારોના કાફલા સાથે, એના પર ચોક્કસપણે અત્યારે પોલીસ સ્ટેશન દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે અને જેટલી પણ એમવી એક્ટની કલમો અને આઈપીસીની કલમો હશે એ વેરીફાઈ કરીને ચોક્કસપણે એમના વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
સર, વિડીયોમાં શું દેખાઈ રહ્યું છે? કઈ રીતના પગલાં ભરવામાં આવશે?
વિડીયોમાં જે દેખાઈ રહ્યું છે એમાં બાળકો રૂફટોપ પર ઊભા છે અને અમુક ગાડીઓમાં ડ્રાઈવરો કાર ડ્રાઈવ કરી રહ્યા છે એવું વિડીયોમાં દેખાઈ રહ્યું છે. એટલે એ વિગતો અત્યારે પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરવામાં આવે છે અને ચોક્કસપણે એમના વિરુદ્ધમાં સખતમાં સખત શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
સર, આ આ સ્કૂલ છે એ કઈ સ્કૂલ છે અને ક્યાંથી ક્યાં નીકળી રહ્યા હતા સ્કૂલના બાળકો?
અત્યારે જે અમારી પાસે વિગતો આવી છે એ જહાંગીરપુરાની ફાઉન્ટેન સ્કૂલ છે અને આગળની કઈ જગ્યાએ ગયા હતા એની તપાસ હાલ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે.